નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતના જીકે વિશે મહત્ત્વના પ્રશ્નો જોવાના છે, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી છે અને ટાટ સેકન્ડરી અને ટાટ હાઈ સેકન્ડરી માટે ખૂબ જ મહત્ત્વનો વિડીયો છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, ગુજરાતનો કયો પ્રદેશ સુવર્ણપર્ણની ભૂમિ તરીકે ઓળખાય છે? ચરોતર. પ્રશ્ન નંબર 2, ગુજરાતી સાહિત્યમાં સોનેટ કાવ્ય પ્રકાર લાવનાર કવિ કોણ હતા? બક ઠાકોર, એટલે કે બળવંતરાય કલ્યાણરાય ઠાકોર. પ્રશ્ન નંબર 3, ગુજરાતમાં પારસીઓનું કાશી તરીકે કયું શહેર ઓળખાય છે? ઉદવાડા. પ્રશ્ન નંબર 4, મૈત્રક વંશની સ્થાપના કોણે કરી હતી? સેનાપતિ ભટ્ટાર્કે. પ્રશ્ન નંબર 5, કલમને ખોળે માથું મૂક્યું આ પ્રતિજ્ઞા કોણે લીધી હતી? કવિ નર્મદ. પ્રશ્ન નંબર 6, ગુજરાતનું કયું શહેર જહાજ ભાગવાના ઉદ્યોગ માટે નહીં પણ જહાજ બાંધવાના ઉદ્યોગ માટે વિકસ્યું છે? હજીરા. પ્રશ્ન નંબર 7, અમદાવાદમાં હાથીસિંહના ડેરા કયા તીર્થંકરને સમર્પિત છે? ધર્મનાથ. પ્રશ્ન નંબર 8, ગુજરાતમાં સાસુવહુની વાવ ક્યાં આવેલી છે? કાલેશ્વરી, લુણાવાડા. પ્રશ્ન નંબર 9, પૃથ્વીવલ્લભ નવલકથાના લેખક કોણ છે? કનૈયાલાલ મુનશી. પ્રશ્ન નંબર 10, ગુજરાતની કઈ વાવ નંદા પ્રકારની વાવ ગણાય છે? રાણીની વાવ. પ્રશ્ન નંબર 11, આઝાદી પછી સૌરાષ્ટ્ર રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ બન્યા હતા? ઉછરંગરાય ઢેબર. પ્રશ્ન નંબર 12, ભૂચરમોરીનું યુદ્ધ કોની વચ્ચે લડાયું હતું? અઝીઝ કોકા. પ્રશ્ન નંબર 13, ગુજરાત સાહિત્ય સભાની સ્થાપના કોણે કરી હતી? રણજીતરામ વાવાભાઈ મહેતાએ ગુજરાત સાહિત્ય સભાની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર 14, કયા મુગલ બાદશાહનો જન્મ ગુજરાતમાં થયો હતો? ઔરંગઝેબ. પ્રશ્ન નંબર 15, ગુજરાતમાં શાર્ક માછલીના તેલને શુદ્ધ કરવાની રિફાઇનરી ક્યાં આવેલી છે? વેરાવળ. પ્રશ્ન નંબર 16, નર્મદા નદીના મુખ પ્રદેશમાં કયો બેટ આવેલો છે? આલિયા બેટ. પ્રશ્ન નંબર 17, ગુજરાતમાં સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર ક્યાં આવેલું છે? ઊંઝા. પ્રશ્ન નંબર 18, ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો પુસ્તકાલય પ્રવૃત્તિના પિતા તરીકે મોતીભાઈ અમીન.
પ્રશ્ન નંબર 19, ગુજરાતનો કયો પ્રદેશ ચરોતર તરીકે ઓળખાય છે? તો મહી અને શેઢી નદી વચ્ચેનો પ્રદેશ. પ્રશ્ન નંબર 20, ભવાઈના પિતા કોને માનવામાં આવે છે? અસાઈ ઠાકર. પ્રશ્ન નંબર 21, ગુજરાતમાં સૌપ્રથમ કઈ કોલેજની સ્થાપના થઈ? ગુજરાત કોલેજ. પ્રશ્ન નંબર 22, સિદ્ધહેમ શબ્દાનુશાસન વ્યાકરણ ગ્રંથ હાથીની અંબાડી ઉપર મૂકીને કયા શહેરમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી? પાટણ. પ્રશ્ન નંબર 23, ગુજરાતમાં ફ્લોરસ્પાર શુદ્ધિકરણનું કારખાનું ક્યાં આવેલું છે? કડીપાણી. પ્રશ્ન નંબર 24, મૌર્ય યુગમાં ગિરનાર ખાતે સુદર્શન તળાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? પુષ્યગુપ્ત વૈશ્યએ. પ્રશ્ન નંબર 25, ગુજરાતની કઈ નદી મેકલ કન્યા તરીકે ઓળખાય છે? નર્મદા નદી. પ્રશ્ન નંબર 26, માનવીની ભવાઈ નવલકથા માટે પન્નાલાલ પટેલને કયો એવોર્ડ મળ્યો હતો? જ્ઞાનપીઠ એવોર્ડ. પ્રશ્ન નંબર 27, ગુજરાતમાં એકમાત્ર બ્રહ્માજીનું મંદિર ક્યાં આવેલું છે? ખેડબ્રહ્મા. પ્રશ્ન નંબર 28, ગુજરાતમાં કયા સ્થળેથી હડપ્પીય સંસ્કૃતિના અવશેષો સૌપ્રથમ મળી આવ્યા હતા? રંગપુર. પ્રશ્ન નંબર 29, કાંકરિયા કાર્નિવલ કયા મહિનામાં ઉજવવામાં આવે છે? ડિસેમ્બર મહિનામાં. પ્રશ્ન નંબર 30, સરસ્વતી નદીના તટ પર આવેલું બિંદુ સરોવર શાની માટે જાણીતું છે? માતૃશ્રાદ્ધ માટે. પ્રશ્ન નંબર 31, હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય ક્યાં આવેલું છે? જસદણ. પ્રશ્ન નંબર 32, ખીજડીયા પક્ષી અભયારણ્ય કયા તાલુકામાં આવેલું છે? જોડિયા, જામનગર તાલુકામાં. પ્રશ્ન નંબર 33, ગુજરાતમાં આયુર્વેદિક યુનિવર્સિટી ક્યાં આવેલી છે? જામનગરમાં. પ્રશ્ન નંબર 34, લક્ષ્મી ફિલ્મ સ્ટુડિયો એન્ડ લેબોરેટરીઝની સૌપ્રથમ ફિલ્મ કઈ છે? રાણકદેવી, 1971. પ્રશ્ન નંબર 35, ભારતની સૌથી મોટી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની તેલ સંશોધન રિફાઇનરી કયા જિલ્લામાં આવેલી છે? જામનગર. પ્રશ્ન નંબર 36, મહાગંગા પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? કલ્યાણપુર, જામનગર. પ્રશ્ન નંબર 37. સૌરાષ્ટ્રની યાત્રાનો જાજિયાવેળો મીનળદેવીએ કોની પાસેથી નાબૂદ કરાવ્યો હતો? સિદ્ધરાજ જયસિંહ પાસેથી. પ્રશ્ન નંબર 38. કઈ ફિલ્મને ગુજરાત સરકાર તરફથી પ્રથમવાર પ્રોત્સાહિત પારિતોષિક મેળવનાર પ્રથમ ફિલ્મ બની? મહેંદી રંગ લાગ્યો, 1960. પ્રશ્ન નંબર 39. કઈ ગુજરાતી ફિલ્મને જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો? તે કયા લેખકની નવલકથા પર આધારિત છે? તો માનવીની ભવાઈ, પન્નાલાલ પટેલ. પ્રશ્ન નંબર 40. ગુજરાતમાં વ્યાયામ પ્રવૃત્તિના પ્રણેતા કોને માનવામાં આવે છે? અંબુભાઈ પુરાણી અને છોટુભાઈ પુરાણીને વ્યાયામ પ્રવૃત્તિના પ્રણેતા માનવામાં આવે છે.